યા દેવી સર્વભૂતેષુ મા ગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ। જય માતાજી મિત્રો, તો આજે આસો સુદ નવરાત્રિનો આઠમો દિવસ છે। નવરાત્રિના આઠમા દિવસે મા દુર્ગાના અષ્ટમ સ્વરૂપ મા મહાગૌરીની પૂજા ઉપાસના કરવામાં આવે છે। મા મહાગૌરીનું સ્વરૂપ ખૂબ જ શાંત, નિર્મળ અને તેજસ્વી છે। તેમનું વર્ણ હિમ અને ચાંદ ગૌરું હોવાથી તેમને મહાગૌરી કહેવામાં આવે છે। મહાગૌરીના સ્વરૂપનું વર્ણન કરીએ તો તેઓ ચાર ભુજા ધરાવે છે। એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં આશીર્વાદ અને અભય મુદ્રા છે। એમનું વાહન સફેદ વૃષભ છે। એમનું વસ્ત્ર પણ સફેદ રંગના છે। મા મહાગૌરીની કૃપાથી ભક્તોના બધા જ પાપો, દુઃખો અને કષ્ટો દૂર થાય છે। સુખ, શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે। ખાસ કરીને અષ્ટમી તિથિએ કન્યાઓનું પૂજન કરીને માતાની પ્રસન્નતા મેળવવામાં આવે છે। હવે તેમની પૂજા વિધિ વિશે જાણીએ તો તેમને સફેદ રંગ પ્રિય હોવાથી સફેદ ફૂલ, ચોખા, દૂધ અને ખાંડથી પૂજન કરવામાં આવે છે। માતાજીને સફેદ વસ્ત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે। કન્યાઓનું પૂજન કરીને તેમને ભોજન કરાવવાથી માતાજી જલ્દી પ્રસન્ન થાય છે। જય માતાજી મિત્રો।